નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય અપડેટ તમારા સુધી પહોંચી શકે. આજે તારીખ છે 27 ફેબ્રુઆરી 2025, ત્યારે આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત 46,000 જેવા નવા જીરાની આવક નોંધાઈ છે. જેમાં Unjha માર્કેટયાર્ડમાં અંદાજિત 15,000 આસપાસ નવા જીરાની આવકો નોંધાઈ છે, જ્યારે હળવદમાં 7,000 આસપાસ નવા જીરાની આવકો નોંધાઈ છે. Unjha માર્કેટયાર્ડની વાત કરીએ તો Unjha માર્કેટયાર્ડમાં આજરોજ જે જીરાનો ભાવ હોય છે તે જીરાનો ભાવ 3400 3500 રૂપિયાથી લઈ ઉપર 4300 4400 રૂપિયા સુધી જોવા મળ્યો હતો. આજરોજ જે વેપાર હોય છે તેમાં થોડો ઘણો સુધારો જોવા મળ્યો હતો. તમને શું લાગે છે, આગામી દિવસોમાં જીરાનો ભાવ કેવો રહેશે અને તમને શું લાગે છે, આ વખતે જીરાની આવક અને ઉત્પાદન કેવું રહેશે?